નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. આપની સાથે હું છું શિવાની. શિક્ષણ કે જે અત્યારે દરેક વ્યક્તિની જરૂરિયાત બન્યું છે, જરૂરિયાત એટલા માટે કારણ કે આપણે જો આગળ વધવું હશે તો દેશનું દરેક બાળક જો ભણેલું હશે, એટલે કે શિક્ષણ પ્રાપ્ત કરેલું હશે, તો તે દેશને વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. હવે શિક્ષણ મહત્વનું છે, પરંતુ આની સાથે સાથે જ્યારે વાલીઓ સૌથી વધારે મૂંઝવણમાં મુકાતા હશે તો તે છે શિક્ષણમાં. બાળક જ્યારે જન્મ લે ત્યારે, જ્યારે તે મોટું થાય, તે શિક્ષણના યોગ્ય થાય ત્યારે સૌથી વધારે બાળકો માટે માતા પિતા ચિંતિત હોય છે અને એ બાબત હોય છે શિક્ષણ, કે બાળકને કયા માધ્યમમાં ભણવા મૂકવું. હંમેશા એ પ્રશ્ન સતાવતો હોય છે. પહેલાંના સમયમાં એવું હતું કે બાળકને ગુજરાતી મીડિયમ એટલે ભણવા મૂકતા હતા કે ત્યાં આગળ અંગ્રેજી ભાષા પણ ભણવામાં આવે, હિન્દી પણ ભણવામાં આવે, એટલે દરેક ભાષા આ ગુજરાતી માધ્યમમાં ભણાવવામાં આવતી. પરંતુ હવે ક્યાંક એવો દેખાદેખીનો સમય આવી રહ્યો છે, ક્યાંક એવા આધુનિક સમયમાં આપણે જીવી રહ્યા છીએ કે જેમાં એક સ્ટેટસ સિમ્બોલ કરવા માટે માતા પિતા દેખાદેખીને કારણે પોતાના બાળકને અંગ્રેજી માધ્યમમાં ભણવા મૂકે છે. અંગ્રેજી માધ્યમમાં પણ ભણાવવું એ અયોગ્ય બાબત ના કહી શકાય, એ કોઈ ખોટું પણ નથી. માતા પિતા પોતાની સ્વ ઈચ્છાએ અને બાળકની પ્રગતિ માટે તે કોઈ પણ માધ્યમમાં મૂકી શકે છે. તે બાળકનો જે વિચાર છે, બાળકની જે માતૃ જે ભાષામાં બોલી શકે છે તે બાળક જે એડોપ્ટ કરી શકે છે, એટલે કે જે બાળક જે ભાષા સમજતું હોય તેને તે ભાષામાં જો ભણવા મૂકવામાં આવે તો તે જલ્દીથી તે વસ્તુ શીખી શકે છે. અને એ જ મહત્વનો પ્રશ્ન અહીંયા બનતો હોય છે કે દેખાદેખીને આડમાં કે ક્યાંક અહીંયા સમાજના દબાણના હેઠળ માતા પિતા કદાચ તો પોતાના બાળકને કોઈ ગલત એટલે કે ખોટા માધ્યમ મૂકવાની ભૂલ તો નથી કરતા. અને હંમેશા નિષ્ણાંત દ્વારા પણ એવું કહેવામાં આવતું હોય છે કે બાળકને પોતાની માતૃભાષામાં જ ભણવા મૂકવો જોઈએ કે જેનાથી તે શિક્ષણ યોગ્ય રીતે પ્રાપ્ત કરી શકે, તેને તે જે શિક્ષણના જે માધ્યમના જે પાઠ છે તે તેને યોગ્ય રીતે ભણી પણ શકે. અને એક સર્વે કરવામાં આવ્યો, બસો વાલીઓનો આશરે સર્વે કરવામાં આવ્યો અને એ સર્વેમાં એવો ખુલાસો થયો કે જેમાં સિત્તેર ટકા વાલીઓ પોતાના બાળકોને ગુજરાતી માધ્યમમાં ભણાવવા ઈચ્છે છે અને ત્રીસ ટકા એવા વાલીઓ છે કે જે પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવા મૂકે છે. હવે આ માધ્યમની અસમંજસમાં, મૂંઝવણમાં વાલીઓ હંમેશા ફસાવતા આવતા હોય છે. તો આજે વાત કરીશું કે આ માધ્યમ હંમેશા કેમ મૂંઝવણભર્યો પ્રશ્ન રહેતો હોય છે અને આનો ઉકેલ શું છે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી કે જો સિનિયર સાયકોલોજીસ્ટ છે. પ્રશાંતજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
Thank you.
સાથે જોડાયા છે Mukund Patel કે જો વાલી છે. મુકુંદભાઈ, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
નમસ્તે.
Jagdish Aanerav કે જો નેકના કોઓર્ડિનેટર છે અને સાથે વાલી પણ છે. જગદીશભાઈ, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
નમસ્કાર, thank you.
પ્રશાંતભાઈ, જે રીતે આપણે આજે ચર્ચાનો મહત્વનો મુદ્દો જે વાલીઓની મૂંઝવણ અને હંમેશા બાળકો તેનો ભોગ બનતા હોય કદાચ, કારણ કે જ્યારે દેખાદેખીનો અત્યારે સમય જોઈએ છે આપણે અત્યારે કહીએ સોસાયટીમાં એક સ્ટેટસ જે સિમ્બોલ સિમ્બોલિક સ્ટેટસ જાળવી રાખવા માટે માતા પિતા પોતાના બાળકને અંગ્રેજી માધ્યમમાં મૂકતા હોય છે, કે જે કદાચ બાળક એટલું કમ્ફર્ટેબલ પણ નહીં હોય, પરંતુ માતા પિતા પોતાની કમ્ફર્ટનેસ અને સાથે સ્ટેટસ સિમ્બોલ કરવા માટે અંગ્રેજી માધ્યમમાં મૂકતા હોય છે.
હમ.
અને આ જે સર્વે આવ્યો છે કે જેમાં સિત્તેર ટકા વાલીઓ એવા છે કે જે ગુજરાતી માધ્યમમાં મૂકે છે. હવે આ સર્વે અને એક સ્ટેટસ સિમ્બોલ, આ બંને વિશે આપ શું કહેશો?
સર્વે મેં વાંચ્યો, એની ડિટેલ વાંચી છે અને હું એવું ચોક્કસપણે માનું છું કે પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં હોય તો વિચારણા, અમૂર્ત વિચારણા, ઇન્ટેલિજન્સ એટલે કે જેને બુદ્ધિ કહેવાય તે, કમ્યુનિકેશન એટલે સંવાદ અથવા તો જેને આપણે માધ્યમ માધ્યમની શક્તિઓ કહીએ છીએ તે, આ બધું જ ચોક્કસ વધે છે. અને આઈ સ્ટ્રોંગલી બિલીવ કે ઇંગ્લિશ મીડિયમ જે છે એ સહેજ પણ ખરાબ નથી, પણ જો તમારા ઘરમાં બાળક જે છે એની સાથે તમે જે વાત કરો છો એ વાત તમે ગુજરાતીમાં કરતા હો અને બાળકને આગ્રહ કે દુરાગ્રહ એવો રાખતા હો કે બીજા બધા લોકો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે એટલે તારે પણ ઇંગ્લિશ મીડિયમમાં જ ભણવું જોઈએ, કારણ કે બાજુવાળાનો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં જાય છે, તારા કાકીનો, માસીનો, માસાનો છોકરો આવી રીતે જાય છે એટલે તારે ભણવું જોઈએ, તે વાત ખોટી છે.
હમ હમ
કારણ કે મનોવિજ્ઞાન, બાયોલોજી, સાયકોલોજી આ બધું જ એવું કહે છે કે આપણા બ્રેઇનની અંદર બે એરિયા હોય છે ભાષાને લગતા, જેને વર્નિક્સ એરિયા અને બ્રોકા એરિયા, આ બ્રોકાઝ એરિયા એવું કહીએ છીએ અમે.
જી
આ એરિયા ભાષા માટે અને શબ્દો માટે, સમજ માટે અને સ્પીચ માટે જવાબદાર છે. બાળક જ્યારે નાનું હોય ત્યારે એ એટલું બધું જબરજસ્ત રીતે રિસીવેબલ કન્ડિશનમાં હોય છે, એ કોઈ પણ બાબત એ ગ્રહણ કરી શકે છે ને એ ઝડપથી શીખી શકે.
હમ જી
તમને જાણીને નવાઈ લાગશે કે બાળકની નાની ઉંમરમાં જો તમે માતૃભાષા વધારે ઘરમાં બોલાતી હોય અને માતૃભાષામાં શિક્ષણ આપો તો એની વિચારણા કંઈક જુદી જ રીતે ખીલે છે.
હમ
આપણે અત્યારે સંક્રાંતિ કાળમાંથી પસાર થઈ રહ્યા છે, એટલા માટે જો બધે જ ઇંગ્લિશમાં જ વાત કરતા હોય, આ જે જનરેશન જે ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે એ જનરેશન એમના બાળકોને ઇંગ્લિશમાં ભણાવશે તો એટલી તકલીફ નહીં પડે જેટલી અત્યારે ગુજરાતી માધ્યમમાં ભણતા પેરેન્ટ્સને, માતા પિતાને, વાલીને પડે છે તે.
હમ
અને બીજું શું છે કે એક વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી જોઈએ કે સમગ્ર વિશ્વમાં ઇંગ્લિશનું પ્રાધાન્ય થઈ રહ્યું છે, પણ હું મનોવિજ્ઞાનની જો વાત કરું તો મનોવિજ્ઞાન ચોક્કસપણે એવું કહે છે કે માતૃભાષામાં જ શિક્ષણ હોવું જોઈએ અને ઇંગ્લિશનું શિક્ષણ ઉપરથી આપી શકાય છે અને આપવું જ જોઈએ.
જી
એટલે આ બંને બાબતો એટલી અગત્યની છે.
હમ
મૂળભૂત શિક્ષણ માતૃભાષામાં એટલે મા અને માસી જેવું છે.
હમ
ગુજરાતી એ માં છે અને અંગ્રેજી એ માસી છે.
જી જી, અને ખૂબ જ એવા સુંદર ઉદાહરણ સાથે પ્રશાંતભાઈ આપણે વાત કરી અને દરેક વાલી એ પ્રમાણે સમજે તો પોતાના બાળકને પણ તે યોગ્ય રીતે ભણતર જે છે તે પ્રાપ્ત કરી શકે અને બાળકને જે ગ્રેપ કરવા નાની ઉંમરમાં તે ઘણું બધું શીખે છે. અને એટલે જ કહેવાય છે કે બાળકો જે જે વય અવસ્થામાંથી પસાર થતા હોય છે, બાળકો બહુ જલ્દી દરેક વસ્તુ શીખી લેતા હોય છે અને એટલા જ માટે જો તેમને એવી જ રીતે એવા માધ્યમમાં પસંદગી કરવામાં આવે, તેમની માધ્યમની પસંદગી એવી રીતે કરવામાં આવે કે જેનાથી તેમનામાં સંસ્કારનું સિંચન થાય અને સાથે તે માતૃભાષા પણ બોલી શકે અને અન્ય ભાષાનું પણ જ્ઞાન કેળવી શકે. જગદીશભાઈ, આપ નેક કોઓર્ડિનેટર છો, એજ્યુકેશનમાંથી જોડાયેલા છો, તો અત્યારે જ્યાં સર્વે કરવામાં આવ્યો કે બસો વાલીઓમાંથી સિત્તેર ટકા વાલીઓ જે ગુજરાતી પસંદ કરે છે અને ત્રીસ ટકા વાલીઓ કે જે અંગ્રેજી માધ્યમ પસંદ કરે છે, વાસ્તવિકતા શું છે?
ખૂબ સરસ ટોપિક છે. સર્વે મેં થોડો ઉપર છેલ્લો જોયું છે અને જાણ્યું છે, પણ સર્વેને કદાચ એક બાજુમાં મૂકે ને તો આ સર આવા સર્વે ઘણા વર્ષો, લગભગ દર વર્ષે કોઈને કોઈ માધ્યમથી થતા હોય છે. એનું જનરલાઇઝેશન આ જ હોય છે કે the way you think.
યસ.
આ ઇંગ્લિશમાં એટલા માટે કહું છું કારણ કે ઇંગ્લિશનો પ્રોફેસર છું, પણ હું એવું કહેવા માંગુ છું, તમે જે રીતે મનમાં વિચારો છો ને એ બેસ્ટ માધ્યમ છે. અને માનો કે હું મારે તો હું ગુજરાતીમાં વિચારું છું, તો મારા માટે બેસ્ટ મીડિયમ ગુજરાતી જ રહેવાનું છે.
હમ
એટલે સર્વે પણ એ જસ્ટિફાઈ કરે છે. અને આપણે સાયકોલોજીની દ્રષ્ટિએ પણ ભીમાણી સાહેબ આપણને યોગ્ય રીતે સમજાવ્યું કે એલ વન એલ વન એટલે હું મારી લેંગ્વેજની ભાષામાં કે માતૃભાષા.
હમ
આપણે માતૃભાષા દિવસ પણ ઉજવીએ છીએ વિશ્વ સ્તરે. અને મને એક આનંદ થાય છે કે આ મહિનામાં ફેબ્રુઆરી, મારું જો નર્ચરિંગ છે ને એલ વન કહું તો મરાઠી છે, પણ મરાઠી મારા માટે માસી છે અને ગુજરાતી મા છે. તો એનું જે આકર્ષણ અથવા તો જે એક્વિઝિશન થાય છે ને એ નોર્મલ પ્રોસેસમાં થાય છે, એટલે એને કંઈ વિશેષ પ્રયત્ન કરવો નથી પડતો.
હમ
એટલે મૂંઝવણ એટલા માટે થાય છે કે એક તો તમે પહેલા જ કહી દીધું કે એક પ્રકારનો પ્રેસ્ટીજ ઇસ્યુ કે ઘેલછા હોય છે કે મારી બાજુવાળાનો બાજુવાળાનું સંતાન ઇંગ્લિશ મીડિયમમાં ભણે પછી મારું ગુજરાતીમાં જશે, તો હવે છોકરીને આપણે ચિંતા નથી કરતા સંતાનની, I mean, પણ એક પ્રેસ્ટીજ ઇસ્યુ બનાવીને એને ધકેલીએ છીએ. હવે આ મૂંઝવણ છે ને, હું તમને મારા એક ફિલ્ડના જ સંકળાયેલા જે પ્રોફેસર છે, એમણે મને પાંચેક વર્ષ પહેલા પૂછ્યું હતું કે એમની દીકરીને મારે ગુજરાતી મીડિયમમાં મૂકવી કે ઇંગ્લિશમાં.
હમ
એનો પ્રશ્ન મેં કીધું કેમ ઉદ્ભવ્યો કે બધાના છોકરાઓ, એમણે મને કીધું ઇંગ્લિશમાં છે, સોસાયટીમાં પણ એ સ્થિતિ છે. હવે એમની સાથે મારું મિત્રતા એટલે ઘનિષ્ઠતા પણ, એટલે મેં કીધું તમારે એના માટે મૂકો તો મને કંઈ કહેવું નથી, બાકી આ તમારી દીકરીને અનુકૂળ નહીં આવે, કારણ કે હું તમારું સોશિયલ કે હોમ જે એટમોસ્ફિયર છે હું જાણું છું.
જી
પણ પછી ના છૂટકે પત્નીના કહેવાથી કે આ એના સોશિયલ કે સાયકોલોજીકલ પ્રેશર એટલે ઇંગ્લિશ મીડિયમમાં મૂકી.
મેં એમને કીધું હતું કે તમે મૂકશો તો મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ એક વર્ષમાં પાછા તમારે ગુજરાતીમાં આવવું પડશે.
હમ
અને થયું પણ એવું કે બીજા વર્ષે એમણે ગુજરાતી માધ્યમમાં ચૂપચાપ મૂકી દીધા. તો કેઝ્યુઅલ મારો રેફરન્સ નીકળ્યો, મેં કેવું ચાલે ના કે અમે ગુજરાતીમાં મૂકી દીધી. તો એનું કારણ એ છે કે જો તમે આઉટ ઓફ એક પ્રેસ્ટેજ ઇસ્યુ જતા હો ને, તો એનો લોસ વિદ્યાર્થીને જાય છે અને જે પ્રેશર વધે છે ને, પછી એવું થાય છે ન ઘરનો ન ઘાટનો.
જી
એને એવું થાય છે, માનો કે ઇંગ્લિશમાંથી ગુજરાતી મીડિયમમાં તો લોકો કે આ પેલો ગુજરાતી મીડિયમમાં આવી ગયો એમ, એટલે એ પ્રકારનું પણ રહેતું હોય છે. બીજું મને એવું લાગે છે કે હું બીજી એક વાલી તરીકે પણ વાત કરું અને એકેડેમિશિયન, હું આ ફિલ્ડમાં આડત્રીસ વર્ષોથી છું, તો જો મેં અત્યારે કે ભીમાણી સાહેબે કે આપે પણ કે સર્વેમાં પણ વાત થઈ કે તમારું સોશિયલ સેટઅપ, બેકગ્રાઉન્ડ કે હોમ એટમોસ્ફિયર બધું જ કમ્ફર્ટેબલ હોય અને તમારું નર્ચરિંગ એ દિશામાં પણ થઈ શકતું હોય કમ્ફર્ટેબલી, તો ઇંગ્લિશ મીડિયમમાં વાંધો નથી.
જી હમ
હું અત્યારે બે માધ્યમમાં ભણાવું છું, ઇંગ્લિશ મીડિયમના ક્લાસીસમાં અને ગુજરાતી મીડિયમના પણ. હવે ઇંગ્લિશ મીડિયમમાં એવું થાય છે કે ક્યારેક પેલો સ્ટુડન્ટ કે સર હિન્દીમાં બોલો ને, જ્યારે બાકીના જે કમ્ફર્ટેબલી થ્રુઆઉટ ઇંગ્લિશ મીડિયમમાં હોય ને એનું બેકગ્રાઉન્ડ પણ એવું હોય છે, એમને વાંધો આવતો નથી.
જી
એટલે પ્રશ્ન ઘેલછાનો એટલા માટે થાય છે કે હું પૂછું તું શેમાં ભણે છે, તો કે BCom same for English medium.
હમ
હવે ઇંગ્લિશ મીડિયમ એ કંઈ સ્ટડીનો વિષય નથી કે આવતો નથી, પણ ઇંગ્લિશ મીડિયમ કેમ એમ બોલે છે? કારણ કે એને ઇંગ્લિશ મીડિયમનો એકચ્યુઅલી એનું બેકગ્રાઉન્ડ નથી, છતાં પણ એ હાઇલાઇટ કરવું છે એટલા માટે ભણે છે. એનું રિઝલ્ટ બહુ પેથેટિક હોય છે. એટલે પેરેન્ટ્સે પણ આ રીતે વિચારવું જોઈએ કે ઇંગ્લિશ મીડિયમની ઘેલછા કરતા એનું જે નેચરલ ફ્લો જેમાં છે, એનું નેચરલ ઇન્ક્લાઇનેશન જેમાં છે એમાં જ એને જવું જોઈએ, તો ખૂબ સારું આઉટપુટ આપી શકે છે.
હમ
તો આ મારી ફર્સ્ટ રાઉન્ડની આ કોમેન્ટ છે.
જી જી બિલકુલ. મુકુંદભાઈ, એક વાલી તરીકે આપનું શું માનવું છે, શા માટે વાલીઓ હંમેશા આ મૂંઝવણમાં ફસાતા હોય છે કે પોતાના બાળકને કયા માધ્યમમાં ભણાવવું? કારણ કે ઘણા બધા વ્યક્તિઓ સાથે તેમના જે આસપાસના વ્યક્તિઓ છે તેમની સાથે અભિપ્રાય પણ લે છે કે તેમના જ બાળકને તે કયા માધ્યમમાં મૂકે, અને ઘણા બધા લોકોના અભિપ્રાય જાણ્યા બાદ જે વાલી છે તે પોતાના બાળકને કોઈ એક માધ્યમમાં ભણવા મૂકતું હશે. તો આ મૂંઝવણ વાલીઓને શા માટે હંમેશા સતાવતી હોય છે અને તેનો ઉકેલ શું હોઈ શકે?
તમે જે ઓપનિંગ રિમાર્ક્સની અંદર કહ્યું તેમ અને આપણા બંને મહાનુભાવ પ્રશાંત સર અને જગદીશ સરે પણ કહ્યું એ પ્રમાણે કે ઘેલછાની અંદર આવી અને કે ના, મારું બાળક ઇંગ્લિશમાં જશે, સૂટ બૂટ પહેરતું થઈ જશે તો એની સમાજમાં કંઈક અલગ સ્ટેટસ પડશે, એવી માનસિકતા આજકાલના વાલીઓની અંદર કરી ગઈ હોય છે. રોડ સાઈડના કોઈ પણ બેનરો તમે જોશો તો દસમાંથી છ બેનર ખાનગી શાળાના ઇંગ્લિશ મીડિયમના બેનરો લાગેલા હોય છે.
હમ
એટલે કે સોસાયટી અને સાથે સાથે આજે કહેવામાં આવતી જાહેરાતોના લીધે પણ આજકાલ વાલી ખેંચાઈ જતો હોય છે અને બાળકનું ભવિષ્ય શું છે એ લાંબુ વિચાર ન કરતા અને એમને જે ત્વરિત યોગ્ય લાગતું હોય છે એ નિર્ણય લઈ અને ઇંગ્લિશ માધ્યમની અંદર બાળકને મૂકવા માટે પ્રયત્ન કરતું હોય છે. બંને મહાનુભાવોની સાથે હું સંમત છું.
જી
અને જ્યાં આપણે માતૃભાષાની રીચતાની વાત કરીએ કે એક સમય હોય છે, આપણે સવારે ઇંગ્લિશમાં કહી દઈએ કે ભાઈ શું થયું, બ્રેકફાસ્ટ લઈ લીધો, તો એ ફક્ત બ્રેકફાસ્ટ કહેવાય છે. ગુજરાતીની અંદર સવારે છ વાગે લેતા હોય તો એને શિરામણી કહેવાય, આઠ વાગે લેતા હોય તો શિરામણ કહેવાય. આવા આપણા તળપદા શબ્દો છે અથવા માતૃભાષા એટલી ડેપ્થ છે કે જો બાળકનો વિકાસ એની અંદર કરવામાં આવતો હોય અને શરૂઆતના સાત વર્ષ, ભીમાણી સાહેબે જેમ કીધું એ પ્રમાણે કે શરૂઆતના સાત વર્ષની અંદર બાળકને તમે પોતાની ભાષાની અંદર જ શિક્ષણ આપશો તો એની ગ્રાસ્પિંગ પાવર સાત વર્ષ સુધી હોય છે, ત્યાં એની વોકેબ્યુલરી એટલી રીચ થશે, તો એનો જે ઇનહેરન્ટ ડેવલપમેન્ટ છે એ તો થવાનું છે અને સાથે સાથે વિશાળ શબ્દ ભંડોળની સાથે બાળક જ્યારે ભણવા જશે ત્યારે એની જે સમજણ આવતી હશે એ કદાચ ક્યાંક ને ક્યાંક ઊંચી રહેતી હોય છે.
હમ જી
મારા કેટલાક મિત્રો અમેરિકાની અંદર કે ઓસ્ટ્રેલિયા કે કેનેડામાં રહેતા હોય છે, એ લોકોને ત્યાં ઇંગ્લિશ મીડિયમમાં જતા હોય છે, તો સાથે સાથે ત્યાંથી સ્કૂલમાંથી ઇન્સ્ટ્રક્શન કરવામાં આવતું હોય છે કે તમારી જે માતૃભાષા છે એની અંદર જ તમારે ઘરે વાતચીત કરવાની છે. એવું નહીં કે તમે અહીંયા આવો છો અને ઇંગ્લિશમાં બાળકને ભણાવો છો તો પછી ઘરે જઈને પણ ઇંગ્લિશમાં તમે પ્રયત્ન કરો છો, ત્યાં નથી. એ લોકોને સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલું છે કે તમારે ઘરે તો તમારી માતૃભાષાની અંદર જ વાત કરવાની છે, કે જેથી કરીને બાળક કમ્ફર્ટેબલ, સાથે સાથે એ ભાષાનું પ્રભુત્વ એના મગજમાં ક્યાંક ને ક્યાંક રહેતું હોય છે.
હમ
એટલે હું ચોક્કસ કહીશ કે બાળકોને આપણે જે આંધળી ઘેલછાની અંદર કે જે જાહેરાતો જોઈને મૂકતા હોઈએ છીએ એ ન કરવું જોઈએ. સાથે સાથે એ પણ હું અત્યારે વાલી મંડળ સાથે સંકળાયેલો હોય, અમારે ત્યાં કેટલીક શાળાઓના રિવ્યુ આવતા હોય છે, તો એટલું ચોક્કસ કહીશ કે ખાનગી શાળાઓની અંદર શિક્ષણની અંદર જે શિક્ષકો રાખવામાં આવતા હોય છે ત્યાંનું ક્વોલિફિકેશન એક ક્વેશ્ચન માર્ક હોય છે.
જી
જ્યારે ગુજરાતી શાળાની અંદર જે શિક્ષકો રાખવામાં આવે છે એ તેઓ વેલ ક્વોલિફાઈડ, વેલ ટ્રેન્ડ હોય છે, જેથી કરીને આપણે આપણું બાળક જો એવા વાલીઓને આપી, એવા શિક્ષકોને આપીશું તો ચોક્કસપણે એ બાળકની અંદર સારો એવો વિકાસ થશે.
હમ હમ
એટલે હું વાલીઓને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે તમે સાથે બેસો કુટુંબની અંદર અને પછી નક્કી કરો, આવી આંધળી ઘેલછાઓમાં ક્યારે પણ ન જાઓ, એટલું ખાસ કહીશ.
જી બિલકુલ. પ્રશાંતભાઈ, ધારો કે કોઈ પરિવારની માતૃભાષા એટલે કે તે ગુજરાતીમાં તેમના ઘરમાં વાતચીત ગુજરાતીમાં થાય છે અને એ બાળકને માતા પિતા કોઈ પણ દેખાદેખીમાં આવીને અથવા સમાજના દબાણ હેઠળ અથવા કોઈ પણ રીતે એ બાળકને અંગ્રેજી માધ્યમમાં ભણવા મૂકે છે, તો તે બાળકના એક તો ઘરમાં ગુજરાતી ભાષા બોલાય છે, તેના મિત્રો પણ ગુજરાતી ભાષા સાથે વાતચીત કરે છે અને તેને અંગ્રેજી માધ્યમમાં જયારે ભણવા મૂકે છે તો તેના મગજ ઉપર કેવી અસર થાય છે? શું તે ભાષા ગ્રેબ કરી શકે છે? તો તે ભણવામાં આગળ વધી શકે ખરી?
સ્ટ્રેસ બહુ થાય છે બાળકને. આપણે હજુ એ સમજતા નથી કે બાળકને કેવી કેટલા પ્રકારના તણાવો એને હોઈ શકે.
હમ
સ્કૂલની અંદર બાળકને જ્યારે ઇન્સ્ટ્રક્શન્સ બધી ઇંગ્લિશમાં અપાય છે અને ઘરે જે કંઈ પણ સૂચનાઓ છે એ ગુજરાતીમાં અપાતી હોય, એટલે બાળક બહુ જ નાનું હોય ત્યારે એ બરાબર છે, એની સાથે એડોપ્ટ કરી લે છે કે અમારી ભાષામાં સમાયોજન કરી લે છે.
હમ
પણ થાય છે એવું કે જ્યારે કમ્પલ્શન મૂકવામાં આવે છે સ્કૂલમાંથી, ઘણીવાર મેં જોયું છે કે શિક્ષક એવું કહે છે કે તમે રમતના મેદાનમાં હો કે કોઈ પણ જગ્યાએ હો, તો કે ઇંગ્લિશમાં વાત કેમ નથી કરતા?
હમ
તમે ગુજરાતીમાં ત્યાં ક્લાસ ક્લાસરૂમની બહાર તમે જો ગુજરાતીમાં કે હિન્દીમાં વાત કરી, તમારી ભાષામાં, પોતાની ભાષામાં વાત કરી, તો ટીચર એને એને બોલે છે. This is ridiculous.
hmm
મારી દ્રષ્ટિએ આ ખરેખર એક એક બહુ જ વખોડવા લાયક આ બાબત છે કે એને જે ભાષામાં વાત કરવી હોય કરે. ક્લાસરૂમની અંદર તમે કદાચ એવું કહી શકો, પણ બહાર એને કહેવાની જરૂર નથી. એમને માત્ર ઇંગ્લિશ બોલતા શીખવાડવું એ એ બુદ્ધિની નિશાની નથી. આપણે પહેલા આ આ એક સ્પષ્ટ માન્યતા મનમાં સમજી લેવી જોઈએ.
જી
મોટા ભાગના જે બધા દેશો છે એમાં અંગ્રેજોના કારણે અંગ્રેજી ભાષા વિકસી છે, પણ ઘણા બધા ફ્રાન્સ છે, ચાઇના છે, આ બધા લોકો મેન્ડરિનમાં પોતાની ભાષામાં જ વાત કરે, અને અને તો પણ એ લોકો સુપર ઇન્ટેલિજન્ટ લોકો ત્યાં આગળ અવનવી શોધો કરે જ છે.
હમ
એટલે ઇંગ્લિશમાં ભણશે.
જી
અને બીજું કે સંઘર્ષ ક્યાં થાય છે બાળકના મનમાં, એ આ સવાલ તમારો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે મમ્મી કે પપ્પા જે હોય તે ઘરમાં વાલી એવું કહેશે કે બેટા આટલું હવે રીડ કરી લે, ચાલ આટલું પાણી ડ્રિંક કરી લે.
હમ
આ એક ખરેખર એક એક બહુ વિચિત્ર બાબત છે કે રીડ કરી લે કે ડ્રિંક કરી લે, આવા શબ્દોથી તમે બાળકને અંદરની જે ભાષાકીય જે આખું કોગ્નિટિવ ડેવલપમેન્ટ અમારી અમે એને કહીએ, એટલે કે બોધનાત્મક વિકાસની પ્રક્રિયા કે જે ભાષા છે, વિચાર છે, કલ્પના છે, તર્ક છે, સ્મૃતિ છે, આ બધા સાથે સંકળાયેલું છે, એ આખું ડિસ્ટર્બ થાય છે.
હમ
એટલે બાળકને એક ભાષામાં તમે વાત કરો તો એ જ ભાષામાં બોલો. મોટા થઈ ગયા પછી એને જે મિક્સ ભાષામાં, જે ગુજલિશમાં વાત કરે, નો પ્રોબ્લેમ.
હમ
પણ આજે આજે પણ હું તમને બીજું પણ કહીશ કે છાપામાં જે ગુજલિશ જે આ લખ્યું છે ગુજલિશમાં બાળકને ભણાવો, એ શબ્દ પણ બરાબર નથી, એટલા માટે કે બંનેનું મિશ્ર ભાષામાં ભણાવો એ કહેવાનો એનો એનો આશય છે.
હમ જી જી
ગુજલિશનો અર્થ એવું થાય કે તમે જયારે બોલો છો ત્યારે એમાં એકાદ શબ્દ, જેમ અત્યારે આપણે ગુજલિશમાં વાત કરીએ છીએ કે ઘણી બધી વાત છે એ આપણા શબ્દો ઇંગ્લિશ થઈ જાય છે, પણ આપણે કહેવું છે ગુજરાતીમાં એકચ્યુઅલી.
હમ હમ
તો કારણ કે આપણે વિચારીએ છીએ ગુજરાતીમાં, આપણા દર્શકો ગુજરાતી મોટા ભાગે જોનાર છે, અને એટલા માટે આપણે ગુજરાતી જ વાત કરવી છે, પણ આપણે એની અંદર ઇંગ્લિશ શબ્દ વાપરીએ છીએ.
જી હમ
ઇંગ્લિશની બદલે હું અંગ્રેજી ના બોલીએ. આ બાબત સમજવા જેવી છે કે બાળક જયારે આવું ગ્રહણ કરતું હોય છે ત્યારે એના મનમાં બહુ બધા કોન્ફ્લિક્ટ, સંઘર્ષો, કન્ફ્યુઝન, પળોજણ બધી બહુ થાય છે, જટિલતા બહુ આવે છે, એને ખબર નથી પડતી.
જી હમ
એટલે સૂચનાઓનું પાલન પછી એ બાળક મોટું થઈ અને કેવી ભાષા બોલે તમે એ કલ્પના કરો. એ તો બરાબર છે.
જી
એનાથી પણ વધારે મોટી ચર્ચા આપણે અત્યારે કઈ કરવી જોઈએ ખબર છે તમને? લખવાની વાત. લખવાની વાત તો જતી જ રહી છે.
હમ
પ્રોબ્લેમ એ છે કે બાળકો લખવાનું ભૂલી ગયા છે કોમ્પ્યુટરના લીધે. સૌથી મોટો પ્રશ્ન તો ભાષા લખવાની વાત તો બહુ દૂરની આવશે.
જી
એટલે બોલવાનું, લખવાનું અને વાંચવાનું, આ ત્રણેય બાબતો ભાષાની અંદર નાનપણમાં થવી જ જોઈએ. ભલે ઇંગ્લિશ ગમે તેટલું શીખવાડો તમે, પણ એને ગુજરાતી ભાષાની અંદર લખતા પણ થોડું આવડવું જોઈએ, સાંભળતા બોલતા પણ આવડવું જ જોઈએ.
હમ જી. અને પ્રશાંતભાઈ, ઘણી વાર એવા કિસ્સા જોઈએ છે કે માતા પિતા પોતે ગુજરાતી માધ્યમમાં ભણેલા હોય અને બાળકને જયારે અંગ્રેજી માધ્યમમાં ભણવા મૂકે છે અને જે પહેલા ઘરકામ બાળકોને આપવામાં આવતું હોય ને તે ઘરે જયારે એવી રીતે સ્કૂલમાં આપેલું જે ઘરકામ કરતું હોય તો માતા પિતાને જ જો તે અંગ્રેજી નહીં આવડતું હોય તો તે પોતાના બાળકને પણ નહીં ભણાવી શકે.
હમ
એટલે આ વસ્તુ પણ કદાચ ક્યાંક ને ક્યાંક વાલીઓએ સમજવાની જરૂર છે તેમ લાગે આપને?
હમ એબ્સોલ્યુટલી, એ સમજવું જોઈએ. અને એટલું નહીં પણ પાછા જે માતા પિતા બાળકને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે, એ ઇંગ્લિશ મીડિયમમાં ભણાવતા માતા પિતાની અંદરની ઈચ્છા બરાબર સમજી શકાય એવી છે કે મારું બાળક પણ કદમ મિલાવે, તાલ મિલાવે દુનિયા સાથે, આપણે સમજી શકીએ છીએ.
હમ.
આ વસ્તુ બિલકુલ યોગ્ય છે.
જી.
પણ એની એના પછી એની સાથે જે આવતા બધા પ્રોબ્લેમ્સ જે છે કે જે જે જેટલી બધી જે સમસ્યાઓ, જે વર્તનની સમસ્યા હોય કે ભાષાની સમસ્યા હોય કે બીજી બધી હોય, એ બહુ મોટી છે. જેમ કે હવે હવે હોમવર્ક કરાવી શકતા નથી માની લો, તો એટલે શું થશે?
હમ.
પછી ટ્યુશનમાં મૂકશે. પછી શું થશે? એ ટ્યુશન જે છે એ ટ્યુશન વાળા બેન પણ એને અમુક ગુજરાતીમાં, અમુક ઇંગ્લિશમાં કે જે ભાઈ હોય જે હોય તે બધું ભણાવશે, ગરબડો ચાલશે. અને એટલે બાળક જે છે એની અંદર કન્ફ્યુઝન એટલું બધું ડેવલપ થાય છે. તમે જુઓ કે અત્યારના બાળકો ઓછું બોલતા થઈ ગયા છે અને વધારે ટાઈપ કરતા થઈ ગયા છે.
જી. હમ.
કારણ કે પહેલા કેવું હતું કે ઇલોક્યુશનની સ્પર્ધા હોય કે વક્તૃત્વ સ્પર્ધા હોય ત્યારે બોલવાનું વધારે પડતું બાળકોને આગ્રહ રાખવામાં આવતો હતો. હવે બોલવાનો આગ્રહ બહુ રાખવા, કારણ કે શિક્ષકો પાસે સમય જ નથી.
જી જી.
એટલે બાળકો કેવી રીતે એની સાથે કોમ્યુનિકેટ કરે, કેવી રીતે એ એ પોતાની ભાષા કહેવી, ક્યાં કોને કહેવી?
હમ.
એ ધારો કે બાળક પાંચ વાક્ય ગુજરાતીમાં બોલે તો એને એવોર્ડ આપવો જોઈએ એવું થઈ જાય છે અત્યારે.
જી.
આ પણ એક બહુ ચિંતાનો વિષય છે. અને ઇંગ્લિશમાં એ એક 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 નિબંધ આખો બોલી જાય તો આપણે ગર્વથી કોલર ઊંચો કરીએ છીએ કે ઇંગ્લિશમાં બોલી ગયું બાળક.
હમ.
આ જે છે ને એ તમને તમને બરાબર હું યાદ કરાવું, કદાચ આ જગદીશભાઈ અને મુકુંદભાઈ બંનેને કદાચ ખબર, આઈ એમ શ્યોર કે ખબર હશે, એક પિક્ચર આવ્યું હતું ઇરફાન ખાનનું ઇંગ્લિશ મીડિયમ.
જી જી. હમ.
આ પિક્ચર જે છે આપણી અત્યારની ચર્ચાને બરાબર લાગુ પડે છે કે એની એની પત્નીને ઇંગ્લિશમાં ભણાવવું હોય છે અને ઇરફાન ખાન પોતે એવું માને છે કે ના, એવું જરૂરી નથી, પણ દુનિયાને સ્ટેટસ માટે થઈને એટલો બધો સંઘર્ષ કરવો પડે છે.
જી બિલકુલ. હમ.
અને પછી એને એને છેલ્લે સ્વીકારે છે કે બાળક તો બુદ્ધિ પોતાની છે અને ભાષાકીય કૌશલ્ય વિકસે જ, એમાં કોઈ ડાઉટ નથી, ગમે તે ભાષા શીખવાડી શકાશે.
જી. જી બિલકુલ. જગદીશભાઈ, બાળકને કયા માધ્યમમાં શિક્ષણ આપવું જોઈએ તે કયા આધારે અને કઈ રીતે નક્કી કરી શકાય છે? આપણી પાસે સમય ઓછો છે એટલે ટૂંકમાં જવાબ આપશો.
હા, તો મેં પહેલા જ કીધું કે ફેમિલી બેકગ્રાઉન્ડ હતું, સોશિયલ બેકગ્રાઉન્ડ છે ને બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે, કારણ કે એ જ એને મેટર કરે છે.
હમ.
એ સ્કૂલમાં જેટલું હશે એના કરતા ચોવીસ કલાકમાંથી આ પાંચ છ કલાક બહાર કાઢી નાખે તો વીસ કલાક કે અઢાર કલાક એ સમાજમાં હોય છે.
એનું જો બેકગ્રાઉન્ડ એને પૂરતું મળી રહેતું હોય ઇંગ્લિશ મીડિયમ માટેનું તો મોસ્ટ welcome, એમાં કોઈ શંકા જ નથી.
હમ જી
પણ હું બેસિકલી માનું છું, જે કદાચ મોદી સાહેબે એક વખત કીધું હતું કે ઇંગ્લિશનો અભાવ પણ ના જોઈએ અને ઇંગ્લિશનો પ્રભાવ પણ ના જોઈએ, એટલે એ બંને જરૂરી છે.
જી
જે વર્કિંગ નોલેજ છે એમાં આપણે સ્માર્ટનેસ હોવી જ જોઈએ. હવે મીડિયમની વાત કરીએ તો ઘેલછામાં કે પ્રેસ્ટેજ ઇસ્યુમાં જાય છે ને, એનો ઇસ્યુ ક્યાં થાય તમને સમજાવું કે કેજી કે પ્રાઇમરી સુધી માતા પિતાને આનંદ, કારણ કે ટ્વિંકલ ટ્વિંકલ ચાર વખત બોલી લે એટલે એમ લાગે આ ઇંગ્લિશ મીડિયમમાં આવી ગયું.
હમ
એ જ્યારે નવમા દસમામાં જાય છે ને ત્યારે એ રિફ્લેક્ટ થાય છે એના રિઝલ્ટ ઉપર, અને સાયકોલોજીકલ જે ઇમ્પેક્ટ પડે છે ને તો દસમામાં એનું રિઝલ્ટ બગડે છે. જો એ જ વસ્તુ એને ગુજરાતીમાં કર્યું હોત ને તો બહુ કમ્ફર્ટેબલી આગળ આવી શક્યો હોત, કારણ કે એને કોમ્પ્રોમાઇઝ નથી કરી શકતો બે લેંગ્વેજીસ સાથે, સામંજસ્ય થવું જોઈએ, એ નથી થતું.
જી હમ
એટલે દસમા પછી એનું બધું ખાતું બગડી જાય છે, તો પછી તો ભૂલી જ જાય છે કે ઇંગ્લિશમાં ભણે છે એ પણ ભૂલી જાય છે.
જી જી બિલકુલ જગદીશભાઈ.
એટલે હું બીજું તમને પ્રશાંતભાઈ સરસ ઉદાહરણ આપ્યું, પણ હું શ્રીદેવીની ફિલ્મની પણ વાત કરું, ઇંગ્લિશ ઇંગ્લિશ, એમાં આ સેમ કેસ છે.
હમ
એ પણ એક વર્નાક્યુલર લેંગ્વેજમાંથી આગળ આવી હતી અને ગ્લોબલ પ્લેયર બને છે. અને બીજું મારે એ કહેવું છે કે હવે પ્રશ્ન એટલા માટે થોડો વધારે સેન્સિટિવ બન્યો છે કારણ કે ભીમાણી સાહેબે ઘણા દ્રષ્ટાંત આપ્યો, તો રશિયા ચાઇના પણ હું એડ કરું, રશિયા અને જાપાન જર્મની એડ કરું તો
જી જી બિલકુલ જગદીશભાઈ, અને એટલા જ માટે કદાચ વાલીઓએ પણ અહીંયા સમજવાની જરૂર છે.
ના, એટલે હું ફક્ત એક વસ્તુ જોડી દઉં કે રાષ્ટ્રીય, એક મિનિટ, સારું સારું,
સમયનો અભાવ છે એટલા માટે મુકુંદભાઈ આપની પાસે હું ટૂંકમાં જવાબ માંગીશ. જી જી જગદીશભાઈ, આપની પાસે આવીશ, સમયનો અભાવ છે, મુકુંદભાઈ પાસેથી પ્રતિક્રિયા લઈ લઉં. મુકુંદભાઈ, એક વાલી તરીકે અન્ય વાલીઓને શું કહેવા માંગશો કે જે મૂંઝવણમાં મુકાતા હોય છે પોતાના બાળકોને કયા માધ્યમમાં મુકવા? ટૂંકમાં જવાબ આપશો, સમયનો આપણી પાસે અભાવ છે. જી.
તમારી વાત સાથે સહમત થતા વાલીઓ માટે ફક્ત એક જ એક્સરસાઇઝ હું આપી દઈશ કે છેલ્લા પાંચ થી દસ વર્ષની અંદર એસએસસી અને એચએસસી બોર્ડનું રિઝલ્ટ તમે જો જોશો, બરાબર છે, કે ગુજરાતી બોર્ડની અંદર ઇંગ્લિશ માધ્યમ અને ગુજરાતી માધ્યમ બોર્ડ જે એચએસસી અને એચએસસી આવતો એનો તમે રિઝલ્ટ જોશો તો તમને ખ્યાલ આવી જશે કે જે ટોપરો છે એ મોટા ભાગના ગુજરાતી માધ્યમમાંથી આવતા છે.
હમ
તો વાલીઓને કહીશ કે તમારું ઇંગ્લિશ માધ્યમ જરૂરી છે, પણ બાળકનું ખરેખર પ્રતિભા વિકસાવવી હોય અને એને તમારે સંપૂર્ણ ટેલેન્ટ કરવો હોય તો માતૃભાષા એ જ ઓપ્શન છે.
જી ચોક્કસથી મુકુંદભાઈ. અને જગદીશભાઈ, પ્રશાંતભાઈ, આપે પણ જે રીતે વાત કરી કે બાળકને પોતાની માતૃભાષામાં જ્યાં સુધી શિક્ષણ આપવામાં આવે ત્યાં સુધી તે બાળકનો પણ વિકાસ થશે, તેનું જે મગજ જે દિશામાં આગળ વધવું જોઈએ, એટલે કે તેનામાં અંદર કોઈ બીજી કોઈ તેનામાં ટેલેન્ટ હશે તો તે પણ બહાર આવશે. એટલે વાલીઓએ પણ આ મૂંઝવણમાંથી બહાર આવવું જોઈએ અને પોતાના બાળક જે માધ્યમમાં ભણી શકે છે કે જેની તે ભાષા આવડે છે તે ભાષામાં જે વિચારી શકે છે, જેના તે સપના જોઈ શકે છે જે ભાષામાં, તે જ ભાષામાં જો તેને ભણાવવામાં આવે તો તે યોગ્ય શિક્ષણ પ્રાપ્ત કરીને આગળ વધશે. આપ ત્રણે અમારી સાથે વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
નમસ્કાર.
Thank you.
તો આજે આ ચર્ચામાં મહત્વની વાત એ જ જાણવા મળી કે બાળક જે ભાષા બોલી શકે છે, જે ભાષા વાંચી શકે છે અને જે ભાષામાં સપના તેને આવે છે, એટલે કે કહેવાય છે કે નિષ્ણાંતો દ્વારા આ કહેવામાં આવે છે કે બાળક જે વિચારે છે, જે ભાષામાં વિચારે છે અને જે ભાષામાં તેને સપના આવે છે તે ભાષા તેને ભણાવવી જોઈએ. એટલે વાલીઓએ મૂંઝવણમાં રહેવા કરતાં અને કોઈ સોસાયટીના દબાણ એટલે કે સમાજના કોઈપણ પ્રકારના દબાણ હેઠળ કોઈપણ દેખાદેખીમાં આવીને પોતાના બાળકને પોતાની માતૃભાષાથી અલગ ના કરવી જોઈએ, પરંતુ જો તેને માતૃભાષામાં શિક્ષણ આપવામાં આવશે તો તે માતૃભાષાની સાથે અન્ય ભાષા પણ શીખી શકશે અને આગળ જ્યારે માતૃભાષામાં તેને શિક્ષણ પ્રાપ્ત કરેલું હશે તો તે દરેક ભાષા શીખીને આગળ પણ વધશે અને એમાં પણ બાળકની રુચિ ધરાયેલી હોય છે કે તેનાથી તે જલ્દી શીખી પણ શકે છે. તો હાલના લોકમંચના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.